વડોદરા શહેરમાં લાભપાંચમના શુભ દિવસે એકાએક વાતાવરણમાં પલટો. વડોદરા શહેરમાં લાભપાંચમના શુભ દિવસે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરના અનેક વિસ્તારોમાં ઝરમર ઝરમર તો કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. શનિવારે વડોદરામાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન ચોવીસ ડિગ્રી નોંધાયું હતું. રવિવારે વડોદરામાં સવારે તાપમાન સત્યાવીસ ડિગ્રી અને ભેજનું પ્રમાણ એંસી ટકા, જ્યારે બપોરે મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન ચોવીસ ડિગ્રી રહેવા પામ્યું હતું. જો કે સાંજે સાડા છ કલાકની આસપાસ મહત્તમ તાપમાન છવ્વીસ અને ન્યૂનતમ તાપમાન ત્રેવીસ ડિગ્રી નોંધાયું હતું. જ્યારે સોમવારે મહત્તમ સત્યાવીસ અને ન્યૂનતમ ચોવીસ ડિગ્રી સાથે આગામી કેટલાક દિવસોમાં તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેલી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. શહેરમાં લાભપાંચમના શુભ દિને વહેલી સવારથી વાદળિયા વાતાવરણ વચ્ચે હિલ સ્ટેશન જેવો માહોલ છવાયો હતો. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોમાં થયેલા ઉકળાટ અને બફારા વચ્ચે ઠંડક પ્રસરતા વાતાવરણ ખુશનુમા બન્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થશે. ગત મોડી સાંજથી શહેરમાં વાદળિયું વાતાવરણ છવાયું હતું, ત્યારે કારેલીબાગ, અમિતનગર, વાઘોડિયા રોડ, દાંડિયા બજાર અને હરણી વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી.